નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1350થી 1600, મોરબી 1200થી 1400, સાવરકુંડલા 1380થી 1545, ખાંભા 1351થી 1500, બાબરા 1470થી 1585, ધ્રોલ 1220થી 1412, હળવદ 1470થી 1540, અમરેલી 750થી 1585, જામનગર 1400થી 1510, બોટાદ 1411થી 1606, ગોંડલ 1001થી 1571, જામજોધપુર 1400થી 1581, કાલાવડ 1400થી 1537, ભાવનગર 1530થી 1530, મહુવા 810થી 1499, જેતપુર 876થી 1521, જસદણ 1415થી 1600.